ચાલો, એક સરસ મજાની નાનકડી એવી બે મિત્રોની કીડી અને કબૂતરની વાર્તા આપણે સાંભળવાની છે. બધા અદબ વાળીને સરસ મજાની વાર્તા યાદ રાખવાની. પછી વાર્તામાંથી ક્યારેય આપણને કોઈ પૂછે તો આપણને આવડવું જોઈએ, બરાબર? ચાલો, એક સરસ મજાની ભાઈ જંગલની અંદર નદી વહેતી હતી અને નદીના કિનારે એક સરસ મજાનું ઘટાદાર ઝાડ હતું. આ ઝાડ ઉપર એક કબૂતર રહેતું હતું અને ઝાડનું જે થડ હતું ને, એ થડ પાસે એક સરસ મજાનું નાનકડું એવું કીડીબેનનું દર હતું. કીડીબેન તો ભાઈ દરની અંદર રહેતા હતા. તો કીડીબેન દરમાં રહેતા અને કબૂતરભાઈ ઝાડ ઉપર બેસતા. તો કીડી અને કબૂતરની વચ્ચે તો ભાઈ દોસ્તી થઈ ગઈ. દોસ્તી એટલે ભાઈબંધી, બંને મિત્ર બની ગયા. એકવાર બન્યું એવું ભાઈ કે આવી ચોમાસાની ઋતુ આવી અને કુડુડુડું ભુડુડુડું કરતો ને વરસાદ તૂટી પડ્યો. અનરાધાર મુશળધાર વરસાદ આવ્યો અને નદીની અંદર તો ભાઈ આવ્યા પૂર. ખૂબ પાણી આવ્યું નદીની અંદર તો, એટલે એને પૂર આવ્યું કહેવાય. નદીમાં પૂર આવ્યું ને ભાઈ, ત્યાં તો ભાઈ પેલું ઝાડનું થડ હતું ને ત્યાં સુધી પાણી પહોંચી ગયા અને દરની પાસે પાણી પહોંચી ગયું એટલે દરમાંથી તો કીડીબેન તણાવા લાગ્યા નદીની અંદર. કીડીબેન તો નદીમાં જાય તણાય જાય તણાય. ત્યાં તો ભાઈ ઓલા ઝાડ ઉપર એના મિત્ર કબૂતરભાઈ બેઠા હતા ને, એ કબૂતરની નજર આ કીડીબેન ઉપર પડી. કીડીબેન તો ભાઈ ઝીણું ઝીણું બચાવો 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 કરે. કબૂતરભાઈ જોઈ ગયા. કબૂતરભાઈ કે હા, કીડીબેન તો હમણાં જ આ પાણીની અંદર તણાઈ જશે, લાય એ તો મારા મિત્ર છે, તો મારે તો એની મદદ કરવી જોઈએ કે નહીં? એટલે ભાઈ કબૂતરભાઈએ તો હળવેક દઈની ઝાડનું મોટું એક પાંદડું હતું ને, એ પાંદડું તોડ્યું અને તોડીને આમ કરીને આમ નદીમાં તરતું મૂક્યું. એટલે પાંદડું તો ધીમે ધીમે કીડીબેનની પાસે આવ્યું. પાંદડું જે ફેંક્યું હતું ને કબૂતરભાઈએ, એ પાંદડું જેવું કીડીબેનની પાસે પડ્યું એટલે કીડીબેન તરત એ પાંદડાની ઉપર ચડી ગયા. અને કીડીબેનને તો સરસ મજાનો ઓલો હોડી બનાવી હોય ને, કેમ હોડીમાં બેઠા હોય તરાપામાં, એમ હોડીમાં બેઠા હોય એમ કીડીબેન તો મંડ્યા આમ આમ નદીની અંદર તરવા. અને ધીમે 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 પાંદડું તરતું તરતું ભાઈ કિનારા તરફ જવા માંડ્યું. કારણ કે નદીની અંદર કોઈ પણ વસ્તુ પાણીમાં તરતી હોય ને તો ધીમે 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 ક્યાં જાય?
કિનારા તરફ જાય, વજનવાળી વસ્તુ હોય ને બધી. એટલે ધીમે ધીમે પાંદડું તો આમ ફેંકાતું ફેંકાતું, હલેસા ખાતું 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 ગયું કિનારા તરફ અને ધીમેકથી કિનારે પહોંચ્યું. એટલે કીડીબેન પટ કરતાકને અંદરથી ઉતરી ગયા અને ધીમે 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 જમીનની ઉપર ચાલવા લાગ્યા અને કીડીબેન તો બચી ગયા. ભાઈ, થોડાક દિવસ ગયા હો ભાઈ, તો થોડાક દિવસ બાદ શું બન્યું ખબર છે? એક વખત કીડીબેન ત્યાં આમ તેમ ખોરાક શોધવા માટે આંટા મારતા હતા, જમીન ઉપર આમ તેમ ફરતા હતા. ત્યાં તો ભાઈ કીડીબેનની નજર એક શિકારી ઉપર પડી. શિકારી તો આમ બાણ તાકીને ઊભો તો હો ભાઈ, કોકની સામે બરાબરનું આમ તીરનું નિશાન લઈ અને ઊભેલો. કીડીબેને આ શિકારીને જોયો. કીડીબેને તો આમ નજર કરી હો ભાઈ કે હા, આ શિકારી કોની તરફ બાણ તાકીને ઊભો છે? તો કીડીબેને જે દિશામાં બાણ આમ તાક્યું હતું ને ત્યાં આમ નજર કરીને ત્યાં તો કોણ હતું ખબર છે? એના ઓલા મિત્ર કબૂતરભાઈ. કબૂતર આમ ઝાડની ડાળી પર બેઠેલું અને બરાબર આ શિકારી હતો ને ભાઈ, એ કબૂતરને તાકીને એને વીંધવા માટે, એને મારવા માટે બાણ એણે ચડાવેલું. કીડીબેનને તો તરત ખબર પડી ગઈ કે હા, કબૂતર તો મારું મિત્ર છે, એણે તો મારો જીવ બચાવ્યો હતો, એટલે અત્યારે મારે એને મદદ કરવી પડશે, મારે પણ એનો જીવ બચાવવો પડશે. એટલે કીડીબેન તો સડસડાટ કરતા ને શિકારીની પાસે પહોંચી ગયા અને ધીમે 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 એના શિકારી ઊભો હતો ને તો આમ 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 એના પગ આગળ ચડીને અહીંયા અહીંયા એના પગની અંદર, એ કાંડાની અંદર ચટાક દઈને એક ચટકો ભરી ગયા. જેવો ભાઈ ચટકો ભર્યો ને શિકારીને, એટલે શિકારી કે ઓય બા, એમ થઈ ગયું હો ભાઈ શિકારીને. અને ઓલું આમ બાણ તાકેલું હતું ને આમ હલી ગયું, એનું નિશાન શું થઈ ગયું? આમ હલી ગયું. એટલે નિશાન ઉપર તીર, તીર તો છમ કતું છનન કતું છૂટી ગયું, પણ નિશાન ઉપર તીર ગયું નહીં, નિશાન ચૂકી ગયું. અને કબૂતરભાઈની નજીકથી જ ત્યાં ફારારા કતુકને તીર પસાર થઈ ગયું. આમ કબૂતરભાઈ તો એકદમ ઝસકી ગયા ભાઈ અને આમ સજાગ થઈ ગયા કે અરે આ શું, પાંદડા હલ્યા એટલે. પણ આમ જોયું તો હા, સામે મોટા મેદાનમાં શિકારી ઊભો તો. કબૂતરે તો ભાઈ શિકારીને જોયો અને પોતાનો જીવ બચી ગયો. એટલે કબૂતર તો રાજી રાજી થઈ ગયો અને પોતાનો પ્રાણ કીડીબેને બચાવ્યો એ જ્યારે કબૂતરને ખબર પડી ત્યારે કબૂતરે કીડીબેનનો આભાર માન્યો, કીડીબેનને thank you કીધું. તો કીડીબેને કીધું કે અરે કબૂતરભાઈ, એમાં શું, તમે મારો જીવ બચાવ્યો તો અને મેં તમારો જીવ બચાવ્યો, હિસાબ બરાબર. હે, તમે મારો જીવ બચાવ્યો તો એટલે તમારું ઋણ હતું મારી ઉપર. આપણને કોઈએ કાંઈ કામ કર્યું હોય તો આપણી ઉપર એનું ઋણ હોય તો આપણને એનું કામ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? હે, તો કીડીબેને પણ ભાઈ કબૂતરભાઈનો જીવ બચાવ્યો અને પોતાની સાચી મિત્રતાના, સાચી દોસ્તીના શું કરાવ્યા? દર્શન કરાવ્યા કે અમે ખરેખર પાક્કા ભાઈબંધ છીએ. ખાધું પીધું ને મોજ કરી.